આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને અને સુરભીબેન આપને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સૌ શ્રોતા મિત્રોને અને તને પણ અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સાથે રથયાત્રાની પણ ખૂબ ખૂબ શુભેચ્છા.
અષાઢી બીજ હોય અને આપણે ત્યાં વરસાદ ના વરસે એવું તો બને જ નહીં. ભલે સકન પૂરતો પણ પણ વરસાદના અમી છાંટણા છે એ તો થઈને જ રહે.
હા, અમી છાંટણા ન થાય તો અષાઢી બીજ પૂરી ન થાય એવું કહેવાય.
સાવ સાચી વાત છે. તો આજે આપણે શ્રોતાઓને એની શુભેચ્છાઓ તો પાઠવી, પણ આજના કાર્યક્રમમાં, આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને આપણે શું શીખવશું?
જો અષાઢી બીજ છે એટલે મોઢું તો મીઠું કરાવવું જ પડે. એમાં પરંપરાગત વાનગી જ બને અને એ જ ખાવાની મજા આવે અને એ જ બનાવવાની મજા આવતી હોય છે. આપણે ગમે એટલા ફોરવર્ડ થઈ જાય ને, પણ મને લાગે છે કે આપણે અહીંયા છોડી અને યુએસ રહેવા જતા રહીએ ને તોય જો અષાઢી બીજ આવે ને તો કાં તો ગોળના લાડુ બને, લાપસી બને, કંસાર બને કે શીરો બને. આવી કોઈ હા, અથવા તો સેવની બિરંજ બને.
જે આપણી ટ્રેડિશનલ વાનગી છે.
એટલે આ બધી જે આપણા મૂળ છે ને એ તો આપણે ક્યારેય ભૂલી જ નથી શકવાના. ગમે એટલી આપણે કાજુ કતરી ખાઈ લેશું કે ગમે એટલા ચોકલેટના ડેઝર્ટ્સ ખાઈ લેશું કે કેક ખાઈ લેશું તો પણ આ બધી વાનગીઓ જેવો સ્વાદ કે જે આમ આપણે એક હૂંફ મળે એવું લાગે આપણે કે આપણી આ પરંપરાગત વાનગી આપણી પોતાની છે એવું લાગે આપણે.
બિલકુલ સાચી વાત છે.
આજે આપણે એવી જ એક પરંપરાગત વાનગી બનાવીશું અને એ છે સેવની બિરંજ.
અરે વાહ!
હવે આ સેવની બિરંજ આમ તો ઘણાના ઘરે હજી પણ બને છે, પણ ઘણા એવા પણ છે કે જેના ઘરમાંથી આ વિસરાતી વાનગીમાં આવી ગઈ છે કે ભૂલી ગયા છે. શીરો ને લાપસી તો હજી એ બનતા હોય છે, પણ બિરંજ હવે બધાના ઘરમાં બહુ ઓછી બનતી થઈ ગઈ છે. આજે આપણે એ જ સેવની બિરંજ, ઘઉંના સેવની બિરંજ આ રસોડે બનાવીશું. તો એના માટે આપણે એક કપ ઘઉંની સેવ લેવાની છે, અડધો કપ ખાંડ લઈશું. હવે સેવ કેટલી તમારી જૂની કે નવી છે ને એના પ્રમાણે પાણીનો આધાર રાખીએ છીએ. એટલે અત્યારે આપણે લગભગ બે થી સવા બે કપ જેટલું પાણી લઈશું. એટલે ઘઉંની જે સેવ છે એના કરતાં ડબલ જેટલું આપણે પાણી લઈશું. જો સેવ વધારે જૂની હોય તો ત્રણ ગણું પાણી પણ જોઈતું હોય છે અને સેવ એકદમ તાજી હોય તો આનાથી પણ થોડું ઓછું પાણી જોઈતું હોય છે. સાથે એલચી, બદામ અને પિસ્તા, ડ્રાયફ્રૂટ તો તમે જે મનપસંદ જે ઈચ્છો એ એડ કરી શકો છો. એની અંદર સૂકી દ્રાક્ષ પણ, લાલ સૂકી દ્રાક્ષ પણ બહુ જ સરસ લાગે છે. અને સાથે બે ચમચી ઘી લઈશું. હવે સૌથી પહેલા ઘઉંની સેવ લેવાની છે અને બે ચમચી એક કઢાઈ લેવાની છે, એની અંદર બે થી ત્રણ ચમચી ઘી લેવાનું છે અને જે ઘઉંની સેવ છે એને સરસ રીતે શેકી લેવાની છે. ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. હવે ઘઉંની સેવ સરસ રીતે શેકાઈ જાય ને એટલે બીજી બાજુ આપણે પાણીને ગરમ કરવા મૂકવાનું છે. બે કપ પાણી છે એને ગરમ કરવા મૂકવાનું છે અને એની અંદર અડધો કપ ખાંડ એડ કરી દેવાની છે અને મિક્સ કરી લેવાનું છે. એટલે ખાંડ સરસ ઓગળી જશે અને પાણી ગરમ થઈ જશે. હવે આ ગરમ કરેલું પાણી છે ને એ ઘઉંની સેવમાં એડ કરી દેવાનું છે, જે આપણે શેકીને રાખી હતી એની અંદર આપણે એડ કરી દેવાનું છે. ફ્લેમ ઓન કરી દેવાની છે અને લગભગ ત્રણ થી ચાર મિનિટ સુધી એને હલાવતા રહેવાનું છે. એટલે ઘઉંની જે સેવ છે એ સરસ રીતે ચડી જશે. હવે આ રીતે પણ ઘણા લોકો બનાવે છે, જે મેં અત્યારે રીત કહી એ પ્રમાણે કે આ રીતે જેમાં આપણે ગરમ પાણી ખાંડવાળું ઉમેરી અને પછી એને ઘઉંની સેવને ચડાવી દેવાની છે. અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમે જો ખાંડ એડ કરી દો ને તો ઘઉંની સેવ છે એને ચડતા વધારે વાર લાગે છે, તો ગરમ પાણી ઉમેરી અને ઘઉંની સેવને ચડવા દે છે અને પછી છેલ્લે ખાંડ એડ કરે છે.
હમ
તમે બેમાંથી કોઈ પણ રીત અપનાવી શકો છો. પાણી ખાંડવાળું પાણી બનાવીને એડ કરશો તો પણ સરસ રીતે ઘઉંની સેવ ચડી જ જતી હોય છે. અને પછી એને લગભગ આપણે ચારથી પાંચ મિનિટ સુધી રહેવા દેવાની, જેથી કરીને ધીમા તાપે રહેવા દેવાની છે, બહુ ફાસ્ટ ફ્લેમ પર નથી રહેવા દેવાની. અને થોડી વાર માટે મિક્સ કરતા રહેવાનું છે. એટલે ઘઉંની સેવ ચેક કરી લેવાની છે, સરસ રીતે ચડી જશે અને પાણી છે એ સરસ એબ્સોર્બ થઈ જશે અને લચકા પડતું મિશ્રણ તૈયાર થશે. એકદમ ડ્રાય નથી કરવાની, સાવ જ કોરી નથી કરી લેવાની, થોડુંક લચકા પડતું રાખવાનું છે. એટલે લચકા પડતું રહેશે ને એટલે પછી તમે જ્યારે ખાવા બેસો ને ત્યારે એ સરસ એકદમ રસાંગ થોડી એની અંદર રહેશે.
હમ
નહીતર જો તમે બનાવવામાં જ એકદમ ડ્રાય કરી નાખશો ને તો જ્યારે ખાવા બેસો ને ત્યારે એવું થશે કે પેલું આમ નૂડલ્સની જેમ કેમ અલગ અલગ બધી સેવ દેખ અને ખાવામાં નહીં મજા આવે તમને.
હા. હમ
તો એ લચકા પડતું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. એની અંદર એલચી, બદામ અને પિસ્તા ઉમેરી લેવાના છે. અને જો તમે સૂકી લાલ દ્રાક્ષ ઉમેરતા હો તો એ જ્યારે પાણી ઉકળતું હોય ને ત્યારે જ એની અંદર એડ કરી દેવાનું છે, એટલે સરસ રીતે ફૂલી જશે. તો આ રીતે ઘઉંના સેવની બિરંજ તૈયાર થઈ જશે. આના સિવાય પણ ઘણા લોકો દૂધમાં પણ રાંધતા હોય છે અને સેવની ખીર પણ કહેતા હોય છે. તો એ રીતે તમે જેમ આપણે પાણી એડ કર્યું એના બદલે દૂધ એડ કરી દેવાનું છે. ગરમ કરેલું દૂધ એડ કરી અને પછી એની અંદર એને કૂક કરવાનું છે. પણ દૂધ આપણે ચારથી પાંચ ગણું ઉમેરવું પડશે, કારણ કે આપણે ખીર બનાવી રહ્યા છીએ એટલે એ ચમચીથી પીવાય એવી રીતનું બનશે. એટલે એમાં સેવનું પ્રમાણ ઓછું અને દૂધનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો આ રીતે તમે સેવની બિરંજ પણ બનાવી શકો છો અને સેવની ખીર પણ બનાવી શકો છો. તો અષાઢી બીજના આ પાવન પ્રસંગે આપણે મસ્ત મજાની મીઠાઈ સેવની બિરંજ બનાવી છે. બધા માટે એક સરસ મીઠું મોઢું તૈયાર કર્યું છે. અને આવનારું નવું વર્ષ, કારણ કે આપણા માટે આ કચ્છી નવું વર્ષ છે અષાઢી બીજ એટલે, તો આવનારું નવું વર્ષ સૌ માટે ફળદાયી રહે એવી આપની શુભેચ્છા.
જી. હમ સુરભીબેન, આવા નવા વર્ષની શરૂઆતમાં આપણે સરસ મજાની એવી બિરંજ શીખવી છે. ઘરે બનતી આ ટ્રેડિશનલ વાનગી ચોક્કસ આપણા શ્રોતાઓ એમના રસોડે બનાવે. અને હા, આપણે સૌનું આજે આ મોઢું મીઠું કર્યું છે, તો આવનારું જે વર્ષ છે એ આપના આપના પરિવાર માટે ઘણી જ બધી ખુશીઓ લઈને આવે એવી શુભેચ્છા સાથે આવજો.
આવજો.
અને શ્રોતાઓ, આજે હવે અત્યારે આપણી સાથે છે રીના હર્ષ. કેમ છો રીનાબેન?
એકદમ બરોબર. તમે કેમ છો?
એકદમ મજામાં. રીનાબેન, આજે તો છે અષાઢી બીજ અને આજે આપણું છે કચ્છી નવું વર્ષ.
હા. હા.
તો આ કચ્છી નવા વર્ષની આપણે શરૂઆત કરી છે એપિસોડની અને સુરભીબેને સરસ મજાની બિરંજ આપણને બનાવતા શીખવી છે. તો વરસાદની મોસમ પણ છે, તો તમે આજે આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
હા. હું લઈને આવી છું પાલક પનીર પકોડા.
જી,
વરસાદની સિઝન છે એટલે ભજીયા જેવું કાંઈક તો એવું જોઈએ કે જે આપણે ગરમા ગરમ લઈ શકીએ, ખાઈ શકીએ.
બિલકુલ.
હા.
અને સાથે બીજી રેસીપી આપ કઈ શીખવશો?
બીજી શીખવીશ આલુ ક્રિસ્પી આલુ ચોપ્સ.
અરે વાહ, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણા શ્રોતાઓને શીખવીએ પાલક પનીર પકોડા.
હા.
તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા. એમાં આપણે પનીરના સ્લાઇસ લેશું. પનીર એટલે નાની સાઇઝ, મોટી સાઇઝ, આપણે જેવી ફાવે એવી સ્લાઇસમાં લેવાના. મેં આમાં સ્ક્વેર સ્લાઇસના પનીર હતા એને મેં સ્ક્વેર સાઇઝમાં રાખ્યા હતા, થોડા જાડા ને સ્ક્વેર ચોરસમાં વચ્ચે હોલ કરી દેવાનું પનીરમાં ને એમાં આપણે ચીઝ સ્ટફ કરવાનું છે. એટલે પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ તો એમાં પનીરની આપણે સાતથી આઠ સ્લાઇસ લેવાના. ચીઝ ક્યુબ જે સ્લાઇસના આવ્યા છે એ ટાઈપના મેં સ્લાઇસ લીધી છે પનીરની.
જી. ઓકે.
હા, પછી ચીઝ છે, થોડું વચ્ચે સ્ટફ થાય એટલું સાધારણ ચીઝ, એટલે સમજી લો ને કે આપણે બે ત્રણ ચમચી જેટલું ચીઝ જોઈએ.
ઓકે.
પછી આપણે પાલકના પાન લેવાના છે. નોર્મલી પાલકના પાન થોડા મોટા પાન હોય, આપણે એવી એવી પાલક ચૂઝ કરવાની જેના થોડા મોટા પાન હોય. હવે એને આપણે પાલકને બ્લાન્ચ કરવાની છે, એટલે થોડા મોટા પાન હશે તો સારું રહેશે. હવે બેસન લેવાનું છે બેટર બનાવવા માટે, એટલે આપણે એક કપ જેટલું બેસન લઈ લેશું. બે એક એક કપ જેટલું બેટર થઈ રહેશે એમાં બેસન.
હમ.
પછી કિચન કિંગ મસાલો લેવાનો છે, તો એકથી દોઢ ચમચી જેટલો કિચન કિચન કિંગ મસાલો લેશું.
જી.
એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું, તળવા માટે તેલ અને સૂકી લસણની ચટણી. આપણે જે કોરી ચટણી બનાવીને જે પાણી નાખીને આપણે જે લિક્વિડ ફોર્મમાં બનાવી છે એ નહીં, લસણની ચટણીને કોરી રાખવાની.
ઓકે.
તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈશે એનામાં.
જી જી, તો હવે એને બનાવવાની આપણે રીત આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
ચોક્કસ. તો પહેલાં તો આપણે પનીરના જે ક્યુબ સ્લાઇસ છે, ક્યુબ સાઇઝની જે સ્લાઇસ લીધી છે એમાં વચ્ચેથી વચ્ચે કાણું પાડી દેવાનું, જે તમે સ્ટ્રોથી કરો અથવા કોઈ મીડિયમ સાઇઝનું ઢાંકણું હોય જે વચ્ચે એકદમ ગોલ હોલ થઈ જાય એ ટાઈપનું આપણે કરવાનું છે. તો એની અંદર આપણે ચીઝને એકદમ મસળીને ગોલ કરીને પનીરનો જે સ્લાઇસ છે એની અંદર વચ્ચે હોલમાં એને ભરી દેવાનું છે. આ રીતના આપણે બધા જ પનીરના સ્લાઇસમાં ચીઝને ભરી લેવાનું છે. હવે આ બધી સ્લાઇસો ભેગી કરીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે એને મસાલાથી કોટ કરશું. એક બાઉલમાં આપણે પનીરની સ્લાઇસને એક બાઉલમાં લઈ લઈશું, બધી સ્લાઇસને.
જી.
હવે તેના પર કિચન કિંગ મસાલો અને લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, મીઠું અને તેલ નાખીને એને બધી સ્લાઇસને કોટ કરી લેશું.
ઓકે.
મેરિનેટ કરીએ ને આપણે એ રીતે એને બધી સ્લાઇસોને આપણે કોટ કરી લેશું.
જી.
એ પાંચ મિનિટ માટે એને રહેવા દેશું, જેથી આપણા બધા મસાલા આપણા પનીર પર ચડી જાય સારી રીતે.
હમ.
હવે એક સાઈડમાં આપણે બીજી બાજુ આપણે જે બટેટાવડાનું બેટર તૈયાર કરીએ એ રીતે એક બેસનમાં મીઠું સ્વાદ પ્રમાણે, થોડી હિંગ, ચપટી સોડા એ નાખીને એનું આપણે મીડિયમ થીક બેટર તૈયાર કરશું.
જી.
જે પ્રમાણે આપણે બટેટાવડાનું જે બેટર તૈયાર કરીએ એ ટાઈપનું જ બેટર તૈયાર કરી લેશું આપણે.
હમ. જી.
હવે આપણે આજે તૈયાર કરેલી પનીરની જે સ્લાઇસ હતી એના પાલકના પાનને આપણે સાઈડમાં બ્લાન્ચ કરશું. એટલે મતલબ બ્લાન્ચ એટલે એકદમ બાફી નથી લેવાના, પણ પાણી ગરમ પાણીમાં થોડી વાર આપણે પાલકને રાખી ને તરત જ કાઢી લેવા છે, જેથી પાલકના પાન એકદમ સોફ્ટ થઈ જાય.
ઓકે. જી.
નહીં તો જો તાજી જ પાલક હશે તો આપણે એને બેન્ડ વાળશું એટલે તરત તૂટી જશે પાન એના, તાજી હશે એટલે.
હા.
એટલે પાણીમાં જો બ્લાન્ચ કરેલી હશે તો એ પાલક એકદમ સ્મૂથ રહેશે.
જી બિલકુલ, અને એની કચાશ નીકળી જશે.
હા હા, એની કચાશ પણ નીકળી જશે. એટલે પાલકને તરત જ પછી આપણે ગરમ પાણીમાંથી તરત કાઢીને એને કોરા કરી લેશું.
જી. હમ.
હવે એકદમ જે નરમ પાન થઈ ગયા હશે એની વચ્ચે જો બહુ નાની સાઈઝનો પાન હોય તો બે પાન લેવાના, નહીં મોટી સાઈઝનું પાન હોય તો આપણે વચ્ચે એને આ પનીરની જે ક્યુબને આપણે વચ્ચે જે ચીઝ સ્ટફ કરીને મસાલાથી કોટ કરેલા જે આપણા પીસ છે એને વચ્ચે મૂકી ને આપણે ચારે બાજુથી પાલકના પાનમાં એને કોટ કરી લેશું, એને વીંટી દેશું મતલબ.
હમ. ઓકે, હા.
હા, હવે આ આપણો ક્યુબ તૈયાર થઈ ગયો છે, આપણું ક્રિસ્પી ભજીયા જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને બેટરમાં ડીપ કરીને મીડિયમ ટુ હાઈ ગેસ તેલ પર તરી લેશું એને એકદમ.
હમ.
એટલે ઉપરથી બટેટાવડા જેવું દેખાશે, પણ અંદર કટ કરીને જોશું તો અંદરથી પનીર, ચીઝ ને આ બધા મસાલા જેવું બધું થઈ જશે એમ.
અરે વાહ.
હા, હવે બધાને ગાર્નિશ કરવા માટે આપણે પ્લેટમાં લઈ લઈશું અને જે આપણે સૂકી લસણની ચટણી હતી એમાં થોડી લસણની કળીઓ અને કાશ્મીરી લાલ મરચું, થોડું જીરું પાવડર અને મીઠું નાખીને એકદમ કૂટી લેશું, જેને કોરી રહે થોડી, પાણી કે પણ તેલ કે આપણે કાંઈ નહીં નાખીએ, કોરી લસણની ચટણીથી આપણે એને ગાર્નિશ કરવા માટે રાખશું.
હમ. હમ.
હવે પ્લેટમાં બધા પકોડા ગોઠવી અને તેના પર લાલ સૂકી લસણની ચટણીથી આપણે ગાર્નિશ કરશું. ઝીણા કોથમીરના પાન છાંટવા હોય તો પણ આપણે છાંટી શકીએ. તો આવી રીતે તૈયાર થઈ જશે આપણા પાલક પનીરના પકોડા.
બહુ જ મસ્ત મજાના આ પાલક પનીર પકોડા છે. બહારથી જોવા જઈએ તો આપે જેમ કહ્યું કે બટેકા વડા જેવું એ દેખાય છે, કારણ કે ચણાના લોટનું આપણે એના ઉપર કોટિંગ કર્યું છે.
હા હા
પણ એક બાઇટ કરતા જ ખબર પડે કે અંદર ગ્રીન કલરનો પાલકનો કલર સાથે ટેસ્ટ છે અને એની અંદર ચીઝ અને પનીર બંનેનો ટેસ્ટ છે, એટલે એક સરપ્રાઈઝ પકોડા પણ કહી શકાય.
હા હા કહી શકાય.
જી, તો બહુ જ સરસ મજાના આવા વરસાદની સિઝનમાં સૌને ભાવે એવા અને આવા મસ્ત મજાના ક્રિસ્પી એવા પાલક પનીર પકોડા તો આપે સરસ મજાના શીખવ્યા છે. અને હવે જે બીજી રેસીપી છે એ છે ક્રિસ્પી આલુ ચોપ, તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, આપણે જોઈ લઈએ તો એમાં આપણે બટેટા જોઈશે, મીડિયમ સાઇઝના બટેટા. આપણે જે વેફર માટે લેતા હોઈએ તો નાના હશે તો પણ ચાલશે, પણ મીડિયમ સાઇઝના હશે તો બનાવવામાં આરામ રહે, આરામથી હજી બનાવી શકશું આપણે. તો એ બે ત્રણ બટેટા લઈ લેવાના છે અને ચીઝ લેવાનું છે.
જી જી
એનામાં પણ ત્રણથી ચાર ચમચી જેટલું ચીઝ લેશું આપણે, બે ચમચી કોર્નફ્લોર લેશું અને બે ચમચી મેંદો લેશું.
જી
અથવા તમે બે ચમચી કોર્નફ્લોર અને બે ચમચી મેંદો ના લેવો હોય તો ખાલી કોર્નફ્લોર પણ લઈ શકો અને ખાલી મેંદો પણ લઈ શકો.
ઓકે.
એટલે આ બંને મિક્સ કરશું તો આપણે સ્મૂથનેસ અને ક્રિસ્પીનેસ બંને આવશે, એટલે મેં બંને લીધા છે. ને હવે આપણે સ્પ્રિંગ રોલની શીટ લેશું, જે સ્પ્રિંગ રોલ જેમાં આપણે વાળીએ છીએ ને રોલ જેના બનાવીએ છીએ એ શીટ આપણે લઈ લઈશું. એ એક એકથી બે શીટ હશે તો ચાલી જશે એમ, એકથી બે જેટલી શીટ લેશું આપણે. ને આમાં બે ચમચી જેટલો આપણે પેરી પેરી મસાલો લેશું, એક ચમચી જેટલા મિક્સ હર્બ્સ લેશું, એક ચમચી જેટલી પીઝા સિઝનિંગ લેશું, ચીલી ફ્લેક્સ લેશું, મેયોનીઝ લેશું, બે ચમચી જેટલું મેયોનીઝ હશે તો ચાલશે, અને તળવા માટે તેલ લેશું આપણે.
ઓકે. હમ ઓકે,
આટલી વસ્તુઓ આપણે આપણી આ આઈટમ બનાવવામાં જોઈશે.
બિલકુલ. તો હવે બનાવવા માટેની રીત આપણે જણાવી દઈએ.
હા, ચોક્કસ. તો સૌથી પહેલાં તો આપણે બટેટાને વેફર જેમ આપણે પાડીએ વેફર એ રીતે ગોલ ગોલ મોટી સાઇઝમાં આપણે એને સ્લાઇસ કરી લેવાની છે બટેટાની. એને થોડી વાર પાણીમાં ધોઈ અથવા બટેટા પહેલાં પાણીમાં ધોઈને પછી સ્લાઇસ કરીએ, અને અથવા તો સ્લાઇસ કરીને પછી પણ પાણીમાં પલાળી રાખીએ, જેથી બટેટાની વેફર એકદમ કડક ક્રિસ્પી રહે, એમ નરમ ન પડે, એનો મોઇશ્ચર બધો તેમાં નીકળી જાય એટલે કડક રહે આપણી. એટલે એને પાણીમાં બોળી રાખશું અથવા આવી રીતે સ્લાઇસ કરી લેશું એની. હવે બીજી સાઈડ આપણે ચીઝને ખમણી લેશું, ચીઝને ખમણી ને તેમાં મિક્સ હર્બ્સ અને પીઝા સિઝનિંગ નાખીને એને તૈયાર કરી લેશું. આમાં બીજો કંઈ મસાલો આપણે નહીં લઈએ.
જી.
પછી બીજા એક બાઉલમાં મેંદો અને કોર્નફ્લોર એની સ્લરી તૈયાર કરવા માટે આપણે બાઉલમાં એ બંને વસ્તુને લઈ લેશું અને એમાં પેરી પેરી મસાલો નાખીને એની સ્લરી તૈયાર કરશું, જે આપણા આ બટેટાના ચોપ્સ બનાવશું એને સારી રીતે કોટ કરી શકે, ન બહુ જાડી કે ન એકદમ પાતળી, એવી આપણે એની સ્લરી તૈયાર કરશું. આ તૈયાર થઈ જાય પછી સ્પ્રિંગ રોલની શીટ્સને આપણે ગોળ રાઉન્ડવાળી વીંટીને નાની નાની ઓલી જે સેવ ને એ ટાઈપની હોય એ ટાઈપની લાંબા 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 કટકામાં એને કટ કરી લેશું. લાંબી લાંબી ચિપ્સ જેવી હોય એ રીતે એને ઝીણી ઝીણી કટ કરી લેશું સ્પ્રિંગ રોલની શીટને.
હમ
નાના ટુકડા કરી લેશું તોય ચાલશે અને લાંબી લાંબી સ્ટ્રીપ હશે તો આમાં જે બતાવે છે એ પ્રમાણે મેં જે લીધી છે એમાં લાંબી લાંબી સ્ટ્રીપ્સ જેવું છે, એ એ ટાઈપનું આપણે એને ટુકડામાં કટ કરી લેશું.
ઓકે. હમ.
હવે આપણે એને બનાવવાની તૈયારી કરશું. તો બટેટાની બે સ્લાઇસ લઈ, કાચી સ્લાઇસ હોય, કાચા બટેટાની બે સ્લાઇસની વચ્ચે આપણે જે ચીઝ અને મિક્સ હર્બ્સને નાખીને જે પીઝા સિઝનિંગનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ બટેટાની બે સ્લાઇસની વચ્ચે એને પાથરી દઈશું. પછી બીજી સ્લાઇસ તેના પર ઢાંકી અને બંને સ્લાઇસને ભેગી લઈને તેમાં સ્લરીમાં આપણે એને કોટ કરશું. જે આપણે કોર્નફ્લોર, મેંદાની અને પેરી પેરી મસાલાની જે સ્લરી કરી હતી એનામાં આપણે એને આખી સારી રીતે કોટ કરી લેશું.
જી. હા.
હવે સ્પ્રિંગ રોલની જે શીટ્સના આપણે નાના નાના ટુકડા કર્યા હતા આપણે તેમાં એને એનાથી કોટ કરશું. આમ તો આપણે જનરલી લઈએ તો આપણે વર્મિશીલી સેવ કે આપણે બ્રેડ ક્રમ્સ એમાંય કોટ કરી શકીએ, વર્મિશીલી સેવ સેવથી કોટ કરી શકીએ, આપણે કોર્નફ્લેક્સ હોય એનો ચૂરો કરીને એનામાં પણ કોટ કરી શકીએ.
જી.
આ થોડું અલગ રહે એટલા માટે મેં આ શીટમાં એને ઝીણા ઝીણા કટકા કરીને એનાથી એને કોટ કરી છે, જેનાથી એનો લુક આખો અલગ આવશે.
ઓકે.
હવે મીડિયમ જ ગરમ તેલ લેવાનું, બહુ હાઈ મીડિયમ ટુ હાઈ નહીં, બાકી slow slow to medium gas gas પર તળી લેવાના એને તેલમાં. મીડિયમ ગરમ તેલ, બહુ એકદમ ગરમ તેલમાં નહીં તળીએ, જેથી આપણા ઉપરથી બળી જાય અને અંદર સુધી કોટ થયેલા મિશ્રણ કોટ થાય એવી રીતે અંદર સુધી મિશ્રણ આપણું પાકી જાય એવી રીતે આપણે મીડિયમ તેલમાં એને તળી લેશું. હવે એને પ્લેટમાં લઈ ને પેરી પેરી મસાલો, મેયોનીઝ મેયોનીઝ આપણે ડાયરેક્ટ ડ્રોપ્સ કરીને પણ સર્વ કરી શકીએ. હવે આમાં ઓલા કોર્નની રીતે આપણે લાઇનિંગ કરીને એને સર્વ કરશું અને પેરી પેરી મસાલો.
જી.
હા, તમે ધારો તો આપણે લીલી કોથમીર કે સ્પ્રિંગ ઓનિયન હોય એના લીલા પાન એ પણ નાખીને ગાર્નિશ કરી શકીએ. તો આવી રીતે આપણે અત્યારે આપણે મેયોનીઝ અને પેરી પેરી મસાલો નાખીને આપણે એને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા ક્રિસ્પી આલુ ચોપ.
અરે વાહ, આ તો બહુ જ સરસ મજાની ઇન્ટરેસ્ટિંગ અને એવી ટેસ્ટી રેસિપી છે. આપની બંને રેસિપી પાલક પનીર પકોડા અને સાથે ક્રિસ્પી આલુ ચોપ્સ એકદમ યમ્મી અને ટેસ્ટી છે. મને આશા છે કે આપણા શ્રોતાઓને પણ આ રેસિપીઝ બહુ જ પસંદ આવશે.
હા.
તો રીનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસિપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
કચ્છી નવું વર્ષ એટલે કે અષાઢી બીજ, અને આજના એપિસોડમાં આપણે સરસ મજાની મીઠાઈથી એની શરૂઆત કરી છે. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ આપણી પરંપરાગત વાનગી એટલે કે બિરંજ, એ બિરંજ શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ રીના હર્ષે બહુ જ સરસ મજાના પાલક પનીર પકોડા અને સાથે ક્રિસ્પી આલુ ચોપ્સ આપણને શીખવ્યા છે. તો શ્રોતાઓ, આપને આ રેસિપીઝ કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો હોય કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.